હેલો મિત્રો, કેમ છો તમે બધા? અને સ્વાગત છે આપણું ફરી વાર એક વિડીયોમાં. તો આ વરસાદનો મોસમ છે. આપણે નવસારીમાંથી વૃક્ષો લાવ્યા હતા નર્સરીમાંથી. આ જો વિજયભાઈની વાવે છે, આગળ અમે પણ બે વાવ્યા છે, હજી બે ત્રણ પડ્યા છે ને આગળ પણ વાવવાના જ છે. આ અમારું શમશાન છે. આગળ પણ તળાવ તમને બતાવી. જો આ તળાવ છે, એની કાંઠે જ આપણું શમશાન. જો વિજયભાઈની વાવે છે લીમડો.
ફાઇનલી તો આપણું વૃક્ષ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે બીજા વૃક્ષનો વારો લેવી અને બીજો વૃક્ષ આપણે વાવી દેવી.
ચાલો તો મળીએ બીજા વૃક્ષ ઉપર, બરાબર? ત્યાં આપણે ખાડો બાડો કમ્પ્લીટ કરી નાખીએ.
હાલો ભાઈ, દાદા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે દાદા છે પર્યાવરણ માટેથી મોટા મોટા વૃક્ષ સોંપે છે એટલે.
Technology. Hello guys, हम काय कर रहे हैं बाबा? मोरगल लेने का है, कौन सा?
આવડો આને જગા ભાઈ.
દિલીપભાઈ જાય છે મોરગલ લઈને. જો અમારા જેડીભાઈ જો મોરગલનો ખાડો કરે છે.
તમે અહીંયા શું કરો પણ?
શમશાનમાં અમે વૃક્ષ વાવવા આવ્યા છીએ. ભવિષ્યમાં પર્યાવરણ, વરસાદ આવે એવું કાર્ય કરીએ છીએ અમે.
આય.
પરસેવાના પલાળી દીધા.
આય.
ખાડો હરખો કરી નાખી તો એમાં
ગોળ કરજો એટલે હરખો.
હા, દિલીપભાઈ સલાહ દ્યોમાં, તમે સહકાર આપો. અહીંયા પરસેવો વળી ગયો છે, સપોર્ટ આપો.
સપોર્ટ આપો, સલાહ આપવામાં સપોર્ટ આપો.
શરૂ છે. કેટલો ગાળો પડશે ઊંડો છે? એક વેટ.
મેં શૂટિંગ કરતી, શૂટિંગ કરતી, સંચાલન નહીં.
આ વૃક્ષ ભવિષ્યમાં અહીંયા આવશે તો મોટા થશો તો ખબર પડશે કે આ વૃક્ષ અમે વાવ્યું હતું અહીંયા. પછી આ વૃક્ષ બધા
ચાર પાંચ ફાંકા મારશે.
બેસે.
ભવિષ્યમાં આપણે જ કાયમ આવશે.
હાલો ભાઈ, વૃક્ષ હવે વાવી દઈએ છીએ.
રામ લાખ.
અહીંયા રાખો. પ્લાસ્ટિકની થેલી કાઢી નાખવાની એટલે
તોડ ડાલી. આય.
એના મૂળિયા બધા ફેલાઈ જાય.
આય.
એ શું દીપા,
આય.
આ મેકી દે ના.
મેક દેના.
તો જેડીભાઈએ વૃક્ષ સોંપી દીધું છે.
આય સોયબુ નહીં. આય.
હવે ધૂળ નાખી દઈએ ઉપરથી થોડીક. એટલે રોવાનું ના શમશાન.
હું કઈ કરવા.
એકાદો દુહો ગાઈ નાખ.
યાદ આવે.
એ દિલીપ.
2 મિનિટ 5 સેકન્ડ.
ખડ પાણી ને ખાખરા. તો આ ઘરે દિલીપભાઈ એક દુહો ગાઉં છું.
ઝૂમિંગ કરો, ઝૂમિંગ કરો.
ખડ પાણા ને ખાખરા અને જ્યાં પાણા નો નહીં પાર. પછી તો ના આવડતું.
I am very very sorry.
આ વગર દીવે વાળું કરે એ અમારો કચ્છ ને કાઠિયાવાડ. આ ભાઈ કાઠિયાવાડની ભૂમિ છે. આપણે વૃક્ષ વાવવું જરૂરી છે.
ઓહો.
લાવો, એ કટિંગ કરી નાખજે. આપણે દુહો ફરી વાર હું ગાઈશ. વાવો.
અને સાયા બસો સાયા નિભાવ સાયા ભરવા જાવે.
વરસાદ લાવો, આમ આવે.
શાંતિ આય. हमारे चैनल में आपका हार्दिक स्वागत।
એક વૃક્ષ કમ્પ્લીટ થઈ ગયું છે ભાઈ. જો મોરગલ વાવી નાખ્યો છે. હવે આપણે બીજા
हेलो गाइस।
આ વૃક્ષ પણ અમે વાવેલું છે, એ ઉગ્યું નથી. આ 5 દિવસ પહેલા જ તે અમે વાવ્યું હતું.
આય.
જો આજના બીજા વિડીયોનું તો અમારા દિલીપભાઈ આવે છે લીમડાનું વૃક્ષ લઈને. ગુજરાતીમાં કેવી તો આપણે
દિલીપભાઈ ડાભી.
દિલીપભાઈ ડાભી.
હાલ દિલીપ ખાડો ઊભો રહે પેલા આમથી પાવડો.
હાલો, દિલીપભાઈનો વારો આખેર આવી તો ગયો છે. આ છે અમારું તળાવ.
તમારું ઘરનું છે?
અમારું છે.
અમારે જેડીભાઈ તો બીજા વૃક્ષનો ખાડો પણ કરી નાખ્યો છે.
યાર,
વૃક્ષો વાવવા ખૂબ જ જરૂરી છે પર્યાવરણ માટે. ભવિષ્યમાં તમારે
પર્યાવરણની વ્યાખ્યા બોલો ને.
એટલું બધું તો હું ન ભણ્યો. વરસાદ લાવવો હોય તો વૃક્ષો વાવવા જરૂરી છે. અમે તો દર વર્ષે વાવીએ જ છીએ. 2 દિવસ પહેલાં અમે અમારી પ્રાથમિક શાળામાં વાવ્યા હતા, ઘણા વાવ્યા હતા.
આ છે ઉમરો, તમે જોઈ શકો છો.
ના, એ ન જોઈએ.
ના ના, એ તો
ને આ છે લીમડો
આંધળા છે એટલે જોવે.
ને આ પણ છે પક્ષી માટે ફળ, એટલે કે જાંબુડાનું વૃક્ષ.
પક્ષી માટે. હેલો મિત્રો, કેમ છો તમે બધા? અને સ્વાગત છે આપણું ફરી એક મિની વ્લોગમાં. તો આજે અમે આવ્યા છે વૃક્ષો વાવવા શમશાનમાં. તો આપ જોઈ શકો છો વિજયભાઈ વાવે છે, તમને બતાવી દઈએ આપણે.
કેમ છો બધા મિત્રો, મજામાં?
હેલો ગાઈસ.
કેમ છો બધા મિત્રો, મજામાં?
જો વિજયભાઈએ લીમડાનું વૃક્ષ વાવી દીધું છે. આગળ પણ આપણે એનું વૃક્ષ હતું ઓલું,
મોરગલ.
હા, એક મોરગલ આગળ વાવ્યો છે. પછી આ સાઈડ પીપર છે, 2-3 લીમડા નાખ્યા છે. આ બાજુ પણ 2 વાવ્યા છે. આ શમશાન છે.
બે જાંબુડા પડ્યા છે,
હા, જો હજી એક જાંબુડો પડ્યો છે, એક આ શું છે એ કંઈ ખબર નથી, પણ નવસારીમાંથી લાયા હે.
બે છે ઉમડો.
બહુ ભીં ન મારતા વિજયભાઈ.
હા.